તો મિત્રો, હવે તમને શું લાગે છે, કઈ મેચ જીતશે?
અમે જ જીતવાના, બળોધન જ જીતે.
બલોધન એમ ને? તો મિત્ર, આમાં કોણ જીતી શકે છે, તમને શું અંદાજો?
જીતવાની શક્યતા બલોધનને પૂરેપૂરી જ છે.
મતલબ કોણ જીતશે મિત્ર આમાં? બલોધન એમ?
गराबड़ी ने मुकाबला जीत लिया है।
તો હેલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલ Chandu thakor 001માં. તો મિત્રો, આજ આપણે મેરા ગામની અંદર ફાઇનલ મેચ ચાલી રહી છે, તો આપણે એ હવે જોવા જઈશું અને ત્યાં જઈને આપણે દર્શકોને પૂછીશું કે કઈ મેચનો ચાન્સ છે જીતવામાં. ફાઇનલ મેચ છે, ફાઇનલ એટલે કે કોણ જીતશે અને કોણ હારશે. તો આપણે ત્યાં જઈને લાઈવ શૂટિંગ પણ કરીશું અને વિડીયો પણ બનાવીશું. મતલબ કે બધું આપણે એ દર્શકોને પૂછશું ખરી, જેથી તમને આનંદ આવી જાય. તો મિત્રો, તમે જોડાયા રહેજો. આ મેચ ચાલુ છે, એને પહેલાં આપણે એક મિત્ર પાસે થોડો બે શબ્દો કીજીએ. દશુભાઈ, મારી ચેનલ માટે બે શબ્દો કહો કે જેથી મારી ચેનલ આગળ આવે. સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, ચેનલ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, હવે જો તમે જોઈ શકો છો, હું તમને પૂરેપૂરું બધું લુક બતાવું. વસ્તી જુઓ તમે.
બાબા રમજે બાબા.
મિત્રો, આ બધી વસ્તી તમે જોઈ શકો છો, જોરદાર મેચ ચાલી રહી છે. થોડા રન જોવે છે હવે. મિત્રો, શાનદાર લુક છે, તમે જોઈ શકો છો. તો આપણા ભાઈને પૂછીશું કે આપણે કઈ કોણ જીતશે. મિત્ર, તે કઈ મેચ જીતશે?
અમે જ જીતવાના, બળોધન જ જીતે.
બલોધન એમ ને? હા.
रस्सी जल गई पर बल नहीं गया।
હા.
બળોધન જ જીતે.
એટલે તમે બલોધન ના છે એમ ને?
અમે બળોધન.
અરે અરે, ના મિત્ર, પૂરેપૂરો વિશ્વાસ છે?
વિશ્વાસ છે.
એમ ને?
જીતે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે યાર, આ ભાઈ કહી રહ્યા છે કે અમારો બલોધન જીતશે. તો મિત્રો, તમારો પાકો બલોધન જીતશે અને અમારી ચેનલ માટે બે શબ્દો કીજે, જેથી કે મારી ચેનલ
લાઈક કરજો ભાઈની channel.
Thank you, thank you મિત્ર, thank you, thank you, thank you, thank you. તો તમે જોઈ શકો છો, આપણે મેચ જોઈશું હવે. તમને શું લાગે છે કે કોણ જીતશે?
હવે તો બસ.
હા હા
એવું છે કે બળોધન જીતે એવું લાગે છે.
હા હા બલોધન જીતે એવું લાગે છે અમને. અને સામે કોણ છે? હા, ગ્રામીણ છે એમને. ઓહો, તો બધા એમ કહે છે કે બલોધન જીતશે. હવે આપણે અને કેટલા રન જોવે? 13 રન જોવે છે.
फटाफट करे भाई थोड़ा।
13 રન જોવે છે, 13 રન આપણે બલોધનને જીતવા માટે. હવે આપણે બે માણસો છે, એમની પાસે પૂછી શકીએ. તો મિત્ર, આમાં કોણ જીતી શકે છે, તમને શું અંદાજો?
જીતવાની શક્યતા બલોધનને પૂરેપૂરી જ છે.
પૂરેપૂરી?
પૂરેપૂરી છે.
બલોધનને પૂરેપૂરી. મિત્ર, તમારે?
છે એટલે વાંધો નથી.
બલોધન. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બલોધનનો આમાં સપોર્ટ બહુ છે, કારણ કે હવે જીતવા આવી છે. 13 રન જોવે છે. કેટલા બોલમાં 13 રન જોવે?
6 બોલમાં.
6 બોલમાં 13 રન જોવે છે. તો તમે જોઈ શકો છો.
મલિંગો છે.
ઓહો, મલિંગો. તો મિત્રો, હવે આમાં તમે કહી શકો કે મારી ચેનલ આગળ આવે એના માટે તમે બે શબ્દો કહીશો.
મિત્રો, ચંદુભાઈની ચેનલને સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો પણ કરી નાખો ઇન્સ્ટાગ્રામમાં.
Thank
अभी मजा आएगा ना भिड़ो।
you ભાઈ, thank you ભાઈ, thank you. Bharatbhai, તમે પણ થોડુંક કહી શકો છો મારી ચેનલ માટે.
ફોટા હારા નહીં આવે ઓલા ટ્રોફી.
હા, રેડી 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 રેડી. તો તમે જોઈ શકો.
ચલો, હું અમારા ગામવાળા મિત્રોને મળાવું તમને, તમને સપોર્ટ કરશે ફૂલ.
અરે યાર, એવું એમ ને?
હા, આ છે આપણા ગામના, આ લોકોને જોઈ લો, આ સપોર્ટ કરશે.
આ બધા ગામ
આ વિનોદભાઈ છે આપણે.
મિત્રો, આ
વિનોદભાઈ, તમે ચેનલ વિશે એક બે શબ્દ કહી દો. બોલો બોલો.
ચેનલ વિશે એક બે શબ્દ કહેતા પહેલા તમે એક કહી શકો કે આમાંથી તમારો કોણ જીતવાની શક્યતા વધારે છે? બલોધન. મિત્ર, તમારે કેવું? બલોધન એમ ને?
100% બલોધન.
100% બલોધન.
જશે બલોધન.
હમ હમ તો
50 ના પેંડા પણ માની દીધા.
ઓહો, 50ના પેંડા પણ માની દીધા છે આ લોકોએ, તમે જોઈ શકો છો. તો હવે અમારી ચેનલ માટે બે શબ્દો કીજો કે જ્યાંથી અમારી ચેનલ આગળ આવે.
એક રૂપિયો હું આપી દઈશ.
તમારી ચેનલને ફૂલ સપોર્ટ.
હા,
5000 સબસ્ક્રાઇબ થઈ ગયા હાલને હાલ.
ઓહો, thank you, thank you, thank you ભાઈ.
like કરો અને સબસ્ક્રાઇબ કરો.
11 રન જોવે છે મિત્રો બલોધનને. ઓ વાવ, બઢિયા શોટ
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, રહી ગયો, રહી ગયો, રહી ગયો.
ભાઈ. બલોધનને થોડું લોચા વાળું થયેલું છે. કેટલી વિકેટ વધી છે?
તો બે પડે.
ઓ, કોઈ સારો ખેલાડી તો હવે આઉટ થઈ ગયો છે એમ.
ના, ખરાબ છો છે.
તો મિત્રો કશો વાંધો નહીં, હવે મેન ખેલાડી તો હવે આવશે. 11 રન જોવે છે. હવે આ બાજુ થોડા માણસોને થોડી પરિચય લઈએ. ઓહો, આ તો થોડા ઓળખીતા છે. શું કહો વિકુભાઈ?
હા ચંદુભાઈ, મજા?
અરે યાર, શું કહો, શાંતિ?
બસ મજા મજા.
કોણ જીતે એવું લાગે તમને?
હવે આમાં તો હજી રમે તાર હજી લાગતું નહીં કઈ.
મતલબ કોણ જીતશે મિત્ર આમાં?
કોણ બલોધન જીતશે.
બલોધન એમ? અને સામે કોણ છે?
તમે ગરબડી.
ગરબડે.
ગરબડી. ઓ, અને કેટલા રન જોવે છે હવે?
હવે 13, 13.
કોણ? 28, 28, 13, 13.
13 રન જોવે છે. અને કેટલા બોલમાં?
6 બોલ.
6 બોલમાં 13 રન જોવે છે મિત્રો, તમે જોઈ શકો છો બલોધનને. આ જોરદાર મેચ ચાલે છે, તમે જોઈ શકો છો. શાનદાર મેચ ચાલે છે. ચાલુ છે કોને યાર, કશું વાંધો, વિડીયો ચાલુ છે.
3 બોલમાં 11.
3 બોલમાં 11 રન જોવે. અને આ રમેરું કોણ છે? બલોધન. Okay okay. અને કોણ જીતે એવું લાગે તમને? ગરબડી જીતે એવું લાગે? ગરબડી હારે ને બધા એમ કે રહે.
A few moments later.
गेंदबाजी करेंगे जगमाल राइट मोड़ विकेट। गेंद को निकाला है वन साइड की दिशा में, एक रन पूरा किया है तेजी के साथ। दूसरे की मांग खतरनाक बन रहा है और इसी के साथ ये मुकाबला गराबड़ी ने मुकाबला जीत लिया है शानदार तरीके से।
ચીલે ગરબડી, ગરબડી ને મુકાબલો જીત લિયા.
यहाँ पर ये मुकाबला गराबड़ी ने जीता है, एक रोमांच वाला मुकाबला। यदि रन आउट होते तो ये मुकाबला भी टाई रहता था।
भाई बिल्कुल, और अब टाइम नहीं है ज्यादा नहीं। बिल्कुल कॉन्ग्रेचुलेशन फ्रॉम गराबड़ी, चैंपियन बना है, चैंपियनों का चैंपियन, महा चैंपियन बना है गराबड़ी। ये टूर्नामेंट का ठाकुर समाज डे क्रिकेट टूर्नामेंट 32 टीमों ने कुल मिलाकर हिस्सा लिया था। टूर्नामेंट का चैंपियन बना है गराबड़ी। फटाफट ऑर्गेनाइजर कमेटी और दोनों टीमें आ जाए भाई फटाफट।